હલો મિત્રો, જય મુરલીધર. વરસાદ ને વાવાઝોડો થયો ચાલુ. આઠ વાગ્યા કાલનો ટાઈમ થઈ ગયો ચાલુ. જો વીજની ગાજ ફૂલ હે, ફૂલ વીજ થાય. વરસાદ પણ ચાલુ થઈ ગયો હે, વાય હે, વીજ ફૂલ થાય. સાંજના કાલે આઠ વાગે આવ્યો તો આજે આઠ વાગે આવી ગયો. કેટલો વાહ! હા હા હા, વ્યો વ્યો ફૂલ વાહ આવે. મોબાઈલ પલાર નહીં હોત. આ સાઈડથી ઘણો દેખાય. વાહ છે ને, ફૂલ વીજ ગાજ હે. લાઈટ તો મોરથી જ ખબર પડી જાય કે વરસાદ આવવાની છે, એટલે જાતી રહે. ફૂલ ચાલ થઈ ગયો. હા હા, છત્રી ઉડાડી દે છે. આ મોબાઈલમાં દેખાતી ગઈ. ફુવારા કેટલા ઉડે જો સામી લાઈટમાં. ફૂલ ચાલ થઈ જાય. કાલે આ ટાઈમે વાવ ઓછો હતો પણ વરસાદ વધારે ઉડી. આજ તો બે ભેગા છે ભાયડા. વીજ પરી આલી ગઈ, પેલા ઘણી હતી છે, પણ છેટી છે એની ગાજની વીજ બે છે. પાણીના ફુવારા ઉડાડે હો. હટે એવી આવતી હે. છત્રી ઉડાડી દીધી હો. છત્રી ઉડાડીને વીજ આવી ગયો. જો આપણી ગાડી ધોરાવી, ગભો મારો દઈને સાફ થઈ ગઈ, ચમકું ગઈ. વરસાદ છે ગયો. આ હા, બીક લાગે એવી છે વીજના ચમકારા.